વડનગરના દીવાનની દીકરીના લગ્ન કરવા હતા, એટલે વડનગરના દીવાને એના જે કુળગોર હતા એને મોકલ્યા કે જાઓ જુનાગઢમાં નાગરોના ખોડા જાજા છે, ત્યાં એકાદો સારો મૂર્તિઓ મળી જાય તો આપણે આપણી દીકરીનું શ્રીફળ, પહેલા તો એવું જ હતું ને, બ્રાહ્મણો શ્રીફળ દઈ દેતા તો થઈ જતું. એટલે વડનગરના દીવાન જુનાગઢમાં આવ્યા અને નાગરોની ઘરે જાય તો કોઈની ઘરે જાય તો પેલો જે નાગર હોય ને એમ કે અમારે તો એટલા યજમાન, મારા આ યજમાનને તો આવી જમીનો, આવા હોના, આને એના આવા હગાન. તો જ્યાં જાય ત્યાં ઓલી મોટાઈની જ વાતો કરે બધા, એટલે ઓલાને કાંઈ મગજમાં બેસે ને. હવે વડનગરનો દીવાન એની દીકરી તો ઓલો એનો યજમાન એવડો મોટો હતો કે આને, પણ જ્યાં જાય ને કાંઈક ને કાંઈક ફોલ્ટ નીકળે, એટલે બપોરે લાડવા ખાય અને પછી એમ કે ભાઈ વાત સાચી પણ અમને મગજમાં બેહતું નથી. તે વળતે દી બીજા ગોરદાદાને ઘીરે જાય, ન્યા માગું નાખે, ન્યા છોકરો જોવે, પાછું મન ફરે કે આય નહીં. તે એમને 80 દી લાડવા ખાધા જુનાગઢમાં. નાગરો બધા ભેગા થયા કે આવડો દીકરી દેવા આવ્યો છે કે લાડવા ખાવા આવ્યો છે ખબર પડતી નથી. એટલે પછી બધા ભેગા થઈને નક્કી કર્યું કે હવે છે ને એક કામ કરીએ, આને આપણે છે ને આટીએ ચડાવી દઈએ. અમારા ગામડાઓમાં રહેતા હોય ને એને ખબર હોય કે ભાઠે ભરાવી દઈએ એમ કે, ખબર તમને એવું કે, એમ કે પછી બહુ આડાવડા થતા હોય કે એના એક વખત ભાઠે ભરાવશું ને એટલે એ સીધો થઈ જશે. એટલે કે બધાએ નક્કી કર્યું તો કે હવે આપણે છે ને આ દાદા વડનગરના ગોર બાપાને ભાઠે ભરાવીએ એટલે એ દાદા થઈ જાય સીધા દોર. એટલે એ બધાએ ભેગા થઈને કીધું હવે તમારી દીકરી દીધા જેવું તો છે ને આખા જુનાગઢમાં એક જ ઠેકાણું છે. કોણ? તો કીધું નરસિંહ મહેતો છે, ન્યા ભૂખનો પાર નથી, ન્યા તમારી દીકરી જોઈ. અને બધાએ ભેગા થઈ અને એ મહેતાજીની ઘેરે એ વડનગરના ગોરબાપાને મોકલ્યા. પણ જ્યાં વડનગરના ગોરબાપા મહેતાજીના ફળિયામાં આવ્યા, તુલસીનો ક્યારો, સુંદર મજાનું દીવું, ડેલી ઉપર ગાર, ગારમાં જય શ્રી કૃષ્ણ લખેલું, નીચે ભલે પધાર્યા લખેલું, અને અંદરથી વગર અગરબત્તીએ સુગંધ આવે, વગર અગરબત્તીએ ઝાલર વાગતી હોય, ઠાકોરજી દાંત કાઢતા હોય એવો ભાસ થયો. ગોરદાદા ત્યાં અંદર ગયા એટલે નરસિંહ મહેતાને મહેતીજીને કોઈ કહી આવ્યું કે દાદા માગું લઈને આવ્યા છે તમારા દીકરાનું. એટલે મહેતી દોડતા દોડતા નરસિંહ મહેતા ઠાકોરજી પાસે ભજન કરતા હતા ત્યાં ગયા. મહેતાજીના હાથમાંથી કડતાલ લઈ લીધી કે હવે છાના માના રેજો ઘડી, કેમ માગું આવ્યું છે દીકરાનું, કડતાલ બડતાલ મૂકી દો. બધું હંકેલાવી દીધું, બેસાડ્યા. મહેમાન આવ્યા એટલે નરસિંહ મહેતાજીએ સ્વાગત કર્યું. મહેતાજીને પેલા એ કીધું ભાઈ તમારા વખાણ બહુ સાંભળ્યા, તમારા ઘર વિશે બહુ સાંભળ્યું, એટલે વડનગરથી આવ્યો છું અને અમારા દીવાનની દીકરીના લગ્ન અમારે તમારા દીકરા શામળશા સાથે કરવા છે.
નરસિંહ મહેતા કે વાત સાચી છે, પણ અમારે આ તમારા રાજના રમકડા એ અમારા ઘરમાં ન હચવાય, એ મોટા બાપની દીકરીઓ એ અમારું કામ નથી. અમારા અહીંયા ક્યારેક ક્યારેક ત્રણ ત્રણ ચાર ચાર અગિયારસો ઉપર થઈ જાય, અમારે અહીં ખાવાનું નથી, તમારી દીકરીને અમારે શું કરવી છે, એટલે એ અમારથી ન હચવાય, એ રાજના રમકડા કહેવાય. મહેતાજીને કહે કે હા પાડી દો, વડનગરના દીવાન ઘરમાંથી કચરો કાઢીને તમારા ઘરમાં નાખી જાય ને તો એ મજો મજો થઈ જાય, એના ઘરની રજ આવશે ને તો એ તમારે આખું વર હાલશે, એટલે તમે મજા કરો. એ કે હા પાડો. મહેતાજી કે હા નો, પણ મહેતી આ માર્યો કે હા મેથી, નકર તમને કોણ દેહે? એ કે હા પાડો ને પરાણે કર્યું નક્કી. મહેતાજી તો શ્રીફળ લઈ લીધું. ગોર બાપા નીકળ્યા, મહેતાજીને ખીજાણી કે ખબર પડે છે શું દીકરો વરાવ્યો, કાંઈ સુકન દેવું જોઈએ. મેં તો કે હું શું, તું કહેતી હોય ધારે વ્યો જાવ, અહીંયા આપણી પાસે કાંઈ છે તો દઈ. એ કે તો કઈ કરો. એ કે કરવું હું કરવું એવું હતું, એ કડતાલ તે લઈ લીધી છે, કડતાલ આપ તો આગળ થાય કઈ. અને હાથમાં કડતાલ લીધી છે અને પછી નરસિંહ મહેતાએ ઠાકોરજીની સામે બેસી અને હાથમાં કડતાલ લઈ અને ભગવાને કીધું છે, બે ત્રણ વખત આમ કડતાલ ખખડાવી ને ત્યાં એ કડતાલના એ બધા ઢોંગને જોઈ અને દ્વારિકાના નાથને આમ તૈયાર થતા જોઈ અને લક્ષ્મીજી રાજી થયા. લક્ષ્મીજી હસ્યા અને બેનો હસે ને તે જોજો મોઢે આમ રૂમાલ રાખે. આપણે ભાઈઓ ખડખડા રસીએ પણ બહેનોને એવી ટેવ હોય, એમ હાથે રૂમાલ આમ મોઢે, તે આમ રૂમાલ આમ કરવા ગયા ને તે નથડી હતી ને એ નાકમાંથી નીકળી. એ નથડી સીધી અહીંયા કરતાલ વખતે ન્યા પડી. એટલે એ નથડી હાથમાં આવી એટલે સીધી મહેતાજીએ મહેતીને દીધી, કાલે દઈ જા. એ નથડી લઈને દોડતી દોડતી મહેતીજી ગયા અને એ દીવાન એ ગોરબાપા ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા તો રહ્યો તમે કે અમે હરખમાં હરખમાં ભૂલી ગયા, આ સુકન તો લેતા જાઓ. એ સુકન લઈને મહેતાજીના ઘરેથી ગોરબાપા જાય ને એ પેલા તો જુનાગઢમાંથી ટપાલું ગઈ, એ સંબંધ કરતા નહીં, છોકરીને કુવામાં નાખી દેજો. લે આજે ટપાલું લખે એવું નહીં, તે દી લખ્યું હતું ટપાલું. અત્યારે ખાલી અત્યારે તોડાવે છે એવું નથી, તે દી તોડાવવા વાળાને પાર નહોતો, તે દી ટપાલું લખતા બધા, ખબર પેલા ટપાલું લખતા, આ અજાણ્યા નામથી ટપાલ લખે કે આની અરે કરતા આની અહીંયા આમ છે તેમ છે, એવી મહેનત કરે. લે એવા ભગવાને મૂક્યા હોય સરસ મજાના માણસો, એ બિચારા ઉજાગરા કરતા હોય, ગામ માટે જાગતા હોય, એ નિંદકો કહેવાય, જેને ભગવાને સ્પેશિયલ પુણ્ય કરવા માટે જ મૂકેલા હોય કે તમે નિંદા કરશો તો મારા ભગતના પાપ ધોવાશે. તો એ ગોરબાપા તો ગયા અને દીવાનને જઈને કીધું કે ભાઈ દીકરી ના લગ્ન શામળશાહ સાથે નક્કી કર્યા છે અને વેવાએ આ નથડી મોકલી છે, પણ ટપાલમાં લખ્યું તે પ્રમાણે દીવાનને એમ થયું કે આ તો ભૂખ હતી ત્યાં આની પાસે હું નથડી, એટલે એને એમ થયું કે આ ખોટી મોકલી દીધી છે બગસરાની, કે જોવા તો દે. તે ઝવેરીને બોલાવ્યો અને ઝવેરીના હાથમાં નથડી આપી અને ઝવેરીને નથડી આપી અને ઝવેરી આમ હાઈ ક્લાસ કે દૂરબીન કે કા જે એ સમય માસી માર્યું તો ઝવેરી તો આમ મેં દીવાનની હામું જોતા રહ્યા કે મદનજી, હા ક્યાં હગાઈ કરી? એ કે કેમ? એ કે આવડો મોટો માણસ દુનિયામાં કોણ છે? એ કે મશ્કરી કરો, અમને ખબર છે બધી, મને ખબર છે બધું, એની પાસે બિચારા પાસે કાંઈ નથી, હવે થતા થઈ ગયું છે તો કંઈક થઈ જાય, પણ તમે કયો આ ખોટું છે ને? એ કે ખોટું નથી, આમાં એક હીરો 1 લાખનો છે, 3 હીરા છે આમાં 3 લાખના છે. એ દે 200-300 વર્ષ પહેલા. મદનજી મુંજાણા કે ખાલી રૂપિયો નાળિયેરમાં 3 લાખની નથડી મોકલી છે, એ લગ્ન કરવા આવશે તો એ કેટલું લાવશે? એટલે પછી એને ટપાલ લખી લગ્નની હારે કે જાન મોટી લાવજો, જાડી લાવજો, જોજો અમને ભૂંડા ન લગાડતા. મહેતાજીના હાથમાં કાગળિયા ગયા. તે પછી એની ઘેરે કંકોત્રી આવે તે દી તો બધા હામાં પગ જ ભરાવે ને, એટલે તે દી કુટુંબમાં જે આડાવડા હતા એ બધા કે અમે નહીં આવી, બેન કે હું નહીં આવું, ભાઈ કે હું નહીં આવું, હારા કે હું નહીં આવું, માસી કે હું નહીં આવું. ગામમાં કોઈ સાંભળીને પીઠી ચોળવાનો આવ્યો, કોઈ લગ્ન ગીત ગાવાની, બધા કે જોઈએ આપણે કેવું કેવી જાન જોડે છે. અને માંડવો તો નાખ્યો ને રાતે નરસિંહ મહેતા તો ભજન કરીને લાંબા પડખે ત્યાં તે મહેતીજી કે ઊભા થાવ, ઊભા. કે હું દીકરાના લગ્ન છે તો એ કે વવણાની બેગ નહીં ભરવી પડે? કે બેગમાં શું ભરશું? છે આપણી ઘરે કાંઈ તે બેગમાં ભરશું? એ કે એ બધી વાતો તમારે પહેલા વિચારે, આ માંડવો રખાઈ ગયો, કાલ સવારે જાન વેતી કરવી, તમને કઈ એમ ખટકો નથી? એ કે નથડી કોણે આપી હતી? એ કે ખબર નથી. બસ તો હુઈ જાને, આપણે હુઈ જવાનું, એ સવારે થઈ રહે બધું. પણ દ્વારિકાના નાથે કીધું કે મહેતા સીમાડા સુધી તારા હોવાનું છે. હા, અને પછી સીમાડેથી હું છું અને તારો વેવાય છે. અને પછી મહેતાજીએ કીધું છે, દેવારે વાળો રે નથી એ જ દુબળો ભગવાન નથી રે
ભિખારી,
એ જીવાલા
અખંડ રોજી હરિના હાથમાં,
વાલો મારો યાપે દેવારે
વાળો રે નથી
દુબળો
ભગવાન નથી રે ભિખારી,
એ જીવાલા
અખંડ રોજી હરિના હાથમાં હરિના હાથમાં.
ઈ મહેતાજી પણ સાહિત્ય વાર્તા સાહિત્ય સાક્ષી પૂરે કે એવી જાન હજી સુધી કોઈ દી. આ જે ઓલું ગીત આવ્યું ને, હજારો હાથીડા વીરા તારી જાનમાં, ઈ તેદી છાતા જુનાગઢમાં. તે જાન તો પૂગી ગઈ વડનગરની અંદર, તે મદનજી વેવાય ગોતે. જાન એટલી લાંબી 3 દી તો વેવાય જીડ્યા. આમ જ્યાં જાય ને કે અહીંયા ને આગલી ઝૂંપડીમાં છે, આગલી ઝૂંપડીમાં. આમ જેમ ટેન્ટ તમે નહોતા નાખ્યા હમણાં મસ્તીના, એવા ટેન્ટ નાખ્યા છે. તો એ છેલ્લે દી વારો આવ્યો ત્રીજે દિવસે કે લા હવે અમારે ઉતાવળ કરો, આ છે 5 દી થયા, કાલ તોરણ છે, તમે તો હાલો. મહેતાજી કે એમાં મારું શું કામ છે? એ કે પણ ત્યાં માંડવો સમજો, એ કે માણસો મૂક્યા એ બધું સમજી લે, મને ભજન કરવા દે, તું જાય.